But you speak the good English, not like me. <laughs> My English is good, but my announcements it's sometimes very fuck.
I learned it from
That's why I don't speak the more the new people.
at least I can
<laughs>
understand you. I learned it from video games.
Ah, that's good.
Yeah.
Marius, who is you?
I give her I got tired and I put
But in the girl t-shirt, right, the girl's power, look at. <laughs> But he's tired.
Then I help her.
હા હા, હવે અહીંયા કોઈ પર ભરોસો થાય એવું છે નહીં. તમે જોઈ લો ખાલી વોટરફોલ. ભાઈ ભાઈ, તો તમે જોઈ શકો છો મિત્રો, ફાઇનલી અમે 130 મીટર ઉપર આવી ગયા છીએ અને 130 મીટર ઉપરનો આ છે વોટરફોલ. તો વિચાર કરો હવે કેટલો ઊંચો છે ભાઈ. એટલે 130 મીટર આમ સળંગ નથી, પણ આવી રીતના આમ ઢળાંગ ઢળાંગ વાળો ઊંચો ઊંચો થતો થતો થઈ જાય છે. પણ તમે ખાલી આ વ્યૂ તો જો. અહીંયા નાના નાના ચિલ્ડ્રન્સ એટલે બાળકો આવેલા છે, તે બધાનો ગ્રુપ ફોટો લેવાનો પણ છે. અને હવે હું અહીં બેઠો છું, હવે અમે બધા અહીંયા બેસશું. તો વોટરફોલ અમે જોઈ લીધું છે અને હવે અમે બધા ઉપર ચડી રહ્યા છીએ. અમારા બોસ થઈ ગયા થાકીને તે. હોય. ઓહો, ફાઇનલી કંઈક પોરો ખાવાનું આવ્યું, હવે કંઈક મજા આવશે. અને બાપુને જઈને ફોટો બોટો પાડે. થાકી ગયો. હા, તમારા ભાઈએ જ ગોટો કરી નાખ્યો, કપડાં ઉડા પહેરાઈ ગયા. મને એમ કે ઠંડી આવી છે અને મારો દીકરો અહીંયા તડકો નીકળ્યો ભાઈ, ગાભા કાઢી નાખ્યા મારા થાય છે. આ વ્લોગિંગ બનાવવાના ચક્કરમાં ભાઈનું પણ તો નીકળી જાય બકા.
Nu e la pată tu. Apa i-ai aruncat-o la pată.
Nu, nu, i-ai aruncat-o tu.
Foarte bine.
E din cascadă, nu știu dacă e bună.
E bună. Dar nu cred că am aruncat-o. Îți vede voi că nu
Nu știu care pe asta nu.
તો આપણે ગેટની અંદર આવી ગયા છીએ ને હવે તમે જોશો એકદમ મજાનો વ્યૂ. ઓ my God, મગજ જન્નત બસ. આટલી ખુશીને આવો વ્યૂ તો ક્યાંય લાઈફમાં નથી જોયો બકા. તમે જોઈ લો ખાલી કેટલો મજાનો વ્યૂ છે, દૂર દૂર સુધી ન કંઈ ખોટો ઘોંઘાટ, ન ઝંઝટ, એકદમ મસ્ત મજાનો વ્યૂ અને વ્યૂ જ છે બસ ખાલી. બધા અહીં ચડીને હવે આમ અલગ જ ફીલ કરે છે અને મોજની તો વાત જ જવા દો, લેરું છૂટે લેરું તમારે ભાઈ.